તમારે આવી રીતે ઘસી લેવાનું છે, જેથી કરી હોલમાં જે મેલ હોય ને એ પણ નીકળી જશે. હેલો એવરીવન, આજે આપણે ગેસના બર્નરને કેવી રીતે સાફ કરવું એ વિડીયો લઈને આવી છું. તો ચલો વિડીયો શરૂ કરીએ. જુઓ, આ મારા ગેસના ચૂલાનું burner છે, એકદમ કાળું થઈ ગયું છે ને ગંદુ થઈ ગયું છે. એમાં હોલ પણ એકદમ ભરાઈ ગયા છે કાર્બનથી. તો ઘણીવાર શું છે કે આપણો ગેસ ધીમો ચાલે. હવે આ બર્નરને આપણે કેવી રીતે સાફ કરવું ને એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો ચલો આપણે જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. burner સાફ કરવા માટે છે ને મેં એક ચમચી જેટલા લીંબુના ફૂલ લીધા છે. હવે આપણે એને એક બાઉલમાં એડ કરીશું. હવે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું લેવાથી જે આપણા બર્નરમાં મેલ જામ્યો હશે ને એ કપાઈ જશે અને લીંબુના ફૂલ છે ને એ બર્નરને એકદમ નવા જેવું કરી દેશે. હવે અંદર એડ કરીશ એકથી પોણી કટોરી જેટલું પાણી. પાણી તમારે ઓછું લેવાનું છે, વધારે પાણી નથી લેવાનું. હવે આપણે લીંબુના ફૂલ અને મીઠુંને સારી રીતે ઓગાળી લઈશું, જેથી કરી એકદમ એનું સોલ્યુશન સરસ બની જશે. તેમાં તમારે આવી રીતે હલાવતું રહેવાનું છે, જેથી કરી અંદર લીંબુના ફૂલના જે કણ હોય છે એ બધા ઓગળી જશે. લીંબુના ફૂલ અને મીઠું પાણીમાં સરસ રીતે ઓગળી ગયું છે. હવે સોલ્યુશન બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ burner છે ને એને આવી રીતે તમારે ઊંધું રાખી દેવાનું છે, એટલે કે burner પાણીમાં બરોબર ડૂબેલું હોવું જોઈએ. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બર્નરને તમારે આવી રીતે હલાવતું જવાનું છે, જેથી કરી અંદર જે કાળાશ હશે ને એ નીકળી જશે. બસ આટલું જ કામ તમારે કરવાનું છે. રેસ્ટ આપીશું. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે burner કેવું સરસ એકદમ નવા જેવું થઈ ગયું. હવે આપણે આ બર્નરને ઘસી લઈશું. બર્નરને ઘસવા માટે તમારે આવું જૂનું ટૂથબ્રશ લેવાનું છે. હવે આપણે એમાં લિક્વિડ અથવા સાબુથી ઘસી લઈશું. અત્યારે મેં લિક્વિડનો ઉપયોગ કર્યો છે. હવે એને તમારે આવી રીતે ઘસી લેવાનું છે, જેથી કરી હોલમાં જે મેલ હોય ને એ પણ નીકળી જશે અને એકદમ સરસ રીતે તમારો ગેસ ચાલશે. આટલું નાની નાની બાબતનું જો તમે ધ્યાન રાખશો ને તો તમારું ગેસનું burner એકદમ નવા જેવું રહેશે અને એકદમ સરસ રીતે burner ચાલશે પણ ખરું. આવી રીતે તમારે ચારે બાજુ ઘસી લેવાનું છે. આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારા ચેનલ પર મૂકેલા છે, જેમ કે વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, વોશ બેસિનને કેવી રીતે સાફ કરવું, કડાઈને કેવી રીતે સાફ કરવી, એ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. આવી રીતે અંદર અને બહારથી તમારે બર્નરને ઘસી લેવાનું છે, બસ બીજું કશું જ કરવાનું નથી. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો, અને જરૂરથી એક લાઇક આપજો. burner સરસ રીતે ઘસાઈ ગયું છે. હવે આપણે એને સાદા પાણીથી ધોઈ લઈશું. સાદું પાણી મેં લીધું છે. હવે સાદા પાણીથી આપણે બર્નરને ધોઈ લઈશું. તમે જોઈ શકો છો કે burner સરસ રીતે ધોવાઈ ગયું છે. થઈ ગયું ને એકદમ નવા જેવું. જરૂરથી મારી આ ટ્રીકનો ફોલો કરજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.